હલો જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો આજની કહાની શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો તો ચલો શરૂ કરીએ આજની કહાની મનોરમાબહેને આજે એમની બાળપણની સહેલી સંતોષ બહેનની બહુ યાદ આવતી હતી એમણે એમના પુત્ર વધુ નમ્રતાને કહ્યું કે બેટા તપાસ કરીને મારી સખી સંતોષ ક્યાં છે મળવું છે નમ્રતાએ તપાસ કરી અને કહ્યું કે મા તમારા સખી જીવનધારા વૃદ્ધાશ્રમમાં છે મનોરમા બહેનને આઘાત તો લાગ્યો પણ પછી મનમાં એમ થયું કે એના સ્વભાવ પ્રમાણે દુઃખી થઈ હશે પછી નમ્રતાએ પૂછ્યું કે મા ક્યારે જવું છે મળવા તો મનોરમા બહેન કહે ત્યાં જવાય મળવા નમ્રતાએ હસીને કહ્યું કે જવાય જ ને એમને કેટલું સારું લાગે હું આપણા ડ્રાઈવર સવજીને ને કહી દઉં છું તમે ચાર વાગે સુઈ ઉઠો ચા નાસ્તો કરી લો પછી એ તમને લઈ જશે અને શાંતિથી મળી લ્યો ત્યાં સુધી એ ત્યાં જ રહેશે પછી તમને ઘેર લઈ આવશે ચાર વાગે સૌજી બાને લઈને જીવનધારા વૃદ્ધાશ્રમ પહોંચી ગયો સૌજીને નમ્રતાએ સૂચના આપી હતી એમ ઓફિસમાં જઈને કહ્યું કે અહીં કોઈ સંતોષ બહેન છે મારા બાને એમને મળવું છે ઓફિસમાં બહેન હતા એ બહુ જ વિવેકી મિતભાષી હતા એમણે મનોરમા બહેનને કહ્યું કે આવો બા હું લઈ જાઉં તમને મનોરમા બહેન બધું જોતા જોતા બોચાલ્યા એ ખુશ થયા કે દવાખાનું હોસ્પિટલ મોટી પરસાડ મંદિર અને સરસ રહેવાની શાંતિમય સુવિધા કેટલું સરસ છે એ બોલ્યા કે બહેન બહુ જ સરસ છે એ બહેન એટલું જ બોલ્યા કે બા બધું જ છે પણ રહેવાનું તો પારકાની વચ્ચે જ ને પોતાનું કોણ મનોરમા બહેન વિચારવા લાગ્યા કે એ તો સાચું અને પહોંચ્યા મંદિર પાસેની પરસાડમાં સંતોષ બહેન ત્યાં જ બેઠા હતા અને બાળ સખી મનોરમાને જોઈ અવાક થઈ ગયા આવા વ્યક્તિઓને કોઈ પોતાનું મળવા આવે તો કેવું સરસ લાગે આંખો અને હાથ પહોળા થઈ ગયા આંખમાં જળઝળિયા આવી ગયા એ ઊભા થઈ સખી મનોરમાને ભેટીને રોવા જ મંડ્યા પેલા બહેને કહ્યું કે તમે અહીં બેસો વાતો કરો હું ચા નાસ્તાની વ્યવસ્થા કરું છું મનોરમા બહેને કહ્યું કે સંતુળિયા કેમ થયું અહીં રહેવા આવવું પડ્યું સંતોષબહેન કહે આ મારી વહુ લગ્ન થયા ત્યારે શરૂઆતમાં બહુ સારું હતું સેવા પણ કરતી મને કામ કરવાની ના પાડતી હું કહેતી કે મને રસોડામાં આવવા રોકવાની નહીં એ પાછી ઉઠે મોડી ઉઠીને થોડી વાર બેસી રહે પછી ચા બનાવે હું કહેતી બેસી શું રહે છે ઊઠ ધીરે ધીરે એ બોલવા માંડી દીકરાને કહું તો એ કહે કે મા તમારા બેનો પ્રોબ્લેમ છે મા ખરાબ નહીં લગાડતા પણ વાંક તમારો છે બહુ વરસ ચાલ્યું પછી આ તારા બનેવીના મિત્ર હતા સંદીપભાઈ એમને કહી હું અહીં આવી એમણે મારા દીકરા બહુને પૂછ્યું તો એમણે કહ્યું કે અમે કહેતા જ નથી અહીં આવવાનું અમારે અમારી સાથે જ રાખવા માગીએ છીએ પણ એ જીદ પર છે કે મારે તમારી સાથે નથી રહેવું પછી સંદીપભાઈએ હા પાડી એ જવા દે મનુ તારે કેવું છે તો મનોરમા કહે લીલા લહેર મારી બહુ કહું કે દીકરી એ મને પાણીનો પ્યાલો આમથી તેમ મૂકવા દેતી નથી મારે તને મળવું હતું એટલે મેં એને કહ્યું એણે તપાસ કરી તું ક્યાં છો પાછી એણે મને કહ્યું કે અને આ વ્યવસ્થા કરી પણ સંતુળી આમાં જવાબદાર તું છે તારી વહુ તને બધી રીતે સાચવતી હતી તે સાસું પણ શરૂ કર્યું તો સંતોષબહેન કહે મારી સાસુ મને આમ આમ જ કરતી તો જ શીખાય એટલે મનોરમા કહે કે એમણે તારા પર કર્યું એટલે તારે કરવું જરૂરી છે મારા સાસુ તો હિટલરને સારો કહેવડાવે એવા હતા મેં નક્કી કરેલું કે મારી બહુને હું પ્રેમથી રાખીશ હુકમ નહીં ચલાવું મને થાય કે મારી દીકરીઓ પરણીને જાય અને મેં સારા સંસ્કાર આપી સારું શીખવી મોકલી હોય તોય મને ચિંતા થાય કે એને તકલીફ તો નહીં હોય ને એમ જ મારે ઘેર વહુ આવે પછી એની માને ચિંતા ના થાય લોકો કહે કે વહુ કોઈ દિવસ દીકરી ના થાય અને સાસુ કોઈ દિવસ માં ના થાય પણ જો સાસુ માં જેમ વ્યવહાર કરે તો વહુ દીકરી જેમ વ્યવહાર કરે કે નહીં મારે એવું જ થયું એ પછી મનોરમાએ પોતાની વાત કરી એ આમ હતી મનોરમા બહેન એ એક દીકરો એક દીકરો હિમાંશુ અને બે દીકરીઓ હતી અલ્પા અને જલ્પા દીકરો એન્જિનિયર હતો અને બહુ જ મોટી કંપનીમાં એ પ્રોડક્શન જોતો હતો આમ તો એને પોતાનો ધંધો કરવો હતો પણ એટલી તૈયારી હજી હતી નહીં એણે વિચારેલું કે નોકરી કરીશ શીખીશ થોડું ભેગું કરીશ પછી પોતાની નાની ફેક્ટરી કરીશ એ દરમિયાન હિમાંશુના લગ્નની વાત ચાલી મનોરમા બહેન એના માટે કન્યા શોધતા હતા ક્યાંકથી વાત આવી કે શૈલેષભાઈ બહેન બહેનની એકની એક દીકરી નમ્રતા એ કોમ્પ્યુટરનું બહુ ઊંચું ભણી છે કહે છે પ્રોગ્રામર છે દેખાવે અને સ્વભાવે બહુ સારી છે મનોરમા બહેને માંગુ મોકલ્યું અને મુલાકાત ગોઠવાઈ મનોરમાબહેન એમના પતિ સતીષભાઈ અને હિમાંશુ ગયા વાતચીત ચાલી પછી નમ્રતા આવી અને હિમાંશુને જોઈને કહે કે તમે તો ઇન્ડિયા એન્જિનિયરિંગમાં પ્રોડક્શન એન્જિનિયર છો હિમાંશુ કહે હા પણ તમને કેવી રીતે ખબર નમ્રતા કહે હું ત્યાં જ છું પ્રોગ્રામિંગ ડિવિઝનમાં હું પ્રોડક્ટ ડિઝાઇનિંગ અને પ્રોગ્રામિંગ કરું છું હિમાંશુ કહે મને ખબર જ નથી નમ્રતા કહે હા બધા કહે કે એને એના કાયમી મતલબ એ કોઈની સામે પણ નથી જોતા હિમાંશુ કહે હા થોડું એવું ખરું હું મારી કેબિનમાં જ હોઉં જમવાનું પણ ત્યાં જ સાંજે સીધો ઘેર બંને એકબીજાને પસંદ પડી ગયા ઘેર જઈ એમના જ્યોતિષને બોલાવી કુંડળી જોવડાવી જોશી કહે બધું સરસ મળે છે આ કન્યા શુકન પગલાની છે એના જે ગ્રહો છે એ મુજબ એ જ્યાં જાય ત્યાં વ્યવસાય અને ધન વૃદ્ધિ બહુ જ થાય તમારું આ ટેનામેન્ટ બંગલો થઈ જશે ભાઈને ધંધો કરવો હશે તો ચાર ચાંદ લાગી જશે બીજા દિવસે મનોરમા બહેન કાંઈ કયા વગર સવારમાં ખુશીથી હા કહેવા અને તૈયારી કરવાનું કહેવા શૈલેષભાઈને ઘેર પહોંચી ગયા નોકરે બારણું ખોલ્યું ઘરમાં દાખલ થયા અને સામે સોફા પર અંજલિ બહેન બેઠા હતા અને ખોળામાં નમ્રતા સૂતી હતી અંજલિ બહેન એના માથે હાથ ફેરવતા હતા મનોરમા બહેને પોતાના મોઢા પર આંગળી મૂકી ઈશારો કર્યો કે કાંઈ બોલતા નહીં થોડી વારમાં નમ્રતા ઊભી થઈ અને ચમકી ગઈ નમસ્તે કર્યા મનોરમા બહેન કહે બેટા શરમાઈશ નહીં આવું થાય એ રસોડામાં ગઈ ચા લેવા અંજલિબહેન કહે કે એ નાની હતી ત્યારથી ઊઠે એટલે એટલે આવીને થોડી વાર મારા ખોળામાં આવી સૂઈ જાય હું થોડી વાર માથે હાથ ફેરવું પછી ઊભી થાય અને પછી ચા પીએ મનોરમા બહેન કહે થાય દીકરી છે ને લગ્ન લેવાયા સંપન્ન થયા કન્યાએ ગૃહ પ્રવેશ કર્યો ખુશીઓ રેલાય ગઈ અને અલ્પા પણ ભાભી આવ્યાના આનંદમાં હતા ધીરે ધીરે બધા મહેમાન ગયા હવે આજથી નમ્રતા હિમાંશુની નોકરી ચાલુ થવાની હતી નમ્રતા વહેલી ઉઠી બ્રશ કરી બેડ રૂમમાંથી આવી રસોડા તરફ જતી હતી અને સોફા પર બેઠેલા મનોરમા બહેને એને બોલાવી બાજુમાં બેસવા કહ્યું અને એ બેઠી એટલે એમણે હાથેથી પકડી ખોળામાં સોડાવી દીધી નમ્રતાને સહેજ સંકોચ જેવું લાગ્યું પણ મનોરમા બહેન બોલ્યા કે તું નાનપણથી જ ઊઠી બ્રશ કરી મારા ખોળામાં સૂઈ જતી ને આ માનો જ ખોળો છે એણે માથું ઢાળી દીધું વહુ સાસુ બેની આંખમાં આંસુ હતા બસ આ સાસુ વહુના મા દીકરી જેવા સંબંધની શરૂઆત થઈ એ શરૂઆત કરી કોને સાસુએ ધીરે ધીરે મનોરમા બહેન બધું નમ્રતાને સોંપી દીધું એ કહેતા મેં બહુ કર્યું હવે ઘરની શેઠાણી નમ્રતા જેને જે જોતું કરતું હોય એ એને કહે અલ્પા જલ્પા પણ ભાભી આગળ લાડ કરે અને ભાભી એમનું બહુ જ ધ્યાન રાખે એ સિસ્ટરના લગ્ન પણ નમ્રતાએ ટ્વીન બ્રધર્સ સુધી ધામધૂમથી કરાવ્યા હિમાંશુને લોન મળી ગઈ અને એક એસ્ટન્ટમાં શેડ લઈ નાના પાયે ફેક્ટરી શરૂ કરી આ બાજુ નમ્રતાએ નોકરી છોડી દીધી હિમાંશુને ઘેર બેઠા પ્રોગ્રામિંગ પ્રોડક્ટ ડિઝાઇનિંગ કરી આપે જો જો તમારો ધંધો દિવસ રાત વધવા માંડ્યો બાજુની બીજી જમીન લઈ ફેક્ટરી વિશાળ વિશાળ થઈ સ્ટાફ રાખ્યો અને નામ થવા માંડ્યું ચાર વર્ષમાં સર્વત્ર ધંધો વધ્યો ઘરમાં ત્રણ કાર થઈ ગઈ અને બંગલો બનાવ્યો હવે જ્યારે બંગલામાં શિફ્ટ થવાનું હતું ત્યારે મનોરમાબહેન બોલ્યા કે તમે લોકો બંગલામાં રહો અમે અહીં બરાબર છીએ તમે બે મોજ કરો નમ્રતા કહે આવો વિચાર પણ કેમ આવે તમારા વગર તો અમે અધૂરા કહેવાઈએ આ ઘર એમ જ રહેશે એમ જ રહેશે તમારે અમારી સાથે જ રહેવાનું છે અહીં વૃદ્ધાશ્રમ નથી બનાવવાનો આ મારો હુકમ છે સાસુ સસરા બંને સ્મિત આપી બોલ્યા કે જી ગબ્બર બહેન પછી નમ્રતા જ રોવા માંડી અને બોલી કે તમે ના હો તો સવારે ઊઠો અને મને ખોળો કોણ આપે રાતે કામ કરતી હોઉં અને પપ્પાને જેમ કહેવા કોણ આવે કે બેટા હવે સૂઈ જા બધા બંગલામાં ગોઠવાઈ ગયા નમ્રતા ગેરજ હોય અને જે જોઈએ એ કરીને મોકલી આપે સાસુ બહુ મા દીકરી જેમ જ રહેતા હતા કોઈને કાંઈ પણ જોઈએ કામ પૂછપરછ બધું જ નમ્રતાને પૂછો એમ જ મનોરમા બહેન કહી દે નમ્રતાએ મમ્મી પપ્પા માટે એક જુદી કાર રાખી હતી એમને ક્યાંય જવું હોય તો ડ્રાઈવર લઈ જાય સતીષભાઈ સવારે ઓફિસ જાય અને જમવાના સમયે પાછા આવી જાય પછી આરામ મનોરમા બહેનને થતું કે કાંઈ કામ નહીં નમ્રતા કહેતી તમારે જરૂર શું છે હવે બધા કામમાં માટે આ યુ ગૂગલ છે રસોઈથી માંડી બધું જ આટલું થયું છતાં રોજ સવારે નમ્રતા ઉઠીને આવે અને મનોરમા બહેનના ખોળામાં સૂઈ જાય આમાં જ એક સવારે નમ્રતાના મા આવ્યા અને જોઈ બોલ્યા કે હવે સમજાયું કે આને પિયર યાદ કેમ નથી આવતું સાસુ જ મા બની ગયું હોય ત્યાં શું જોઈએ મનોરમા બહેન કહે સાચી હો આ મારી ત્રીજી દીકરી છે અલ્પા જલ્પા નોમાં જ આ છે એટલે જ અંજલિબહેન કહે કે તમારા લીધે તમે મા બની નમ્રતાને બધું આપ્યું બાકી આજના જમાનામાં કંઈ માં બને મનોરમાબહેન કહે હા પણ વહુને દીકરી બનતા આવડ્યું ત્યારે ને લોકો ઈર્ષ્યા કરે છે અમે મજા કરીએ છીએ આ બધી વાત સાંભળી સંતોષબહેન દૃષ્કે દૃષ્કે રોઈ પડ્યા અને બોલ્યા કે શરૂઆત તે જેમ કરી એમ મારે કરવા જેવી હતી તો મારી વહુ પણ ઝૂકી હોત આવા દ્રષ્ટાંતો કેટલા જોવા મળતા હશે તો મિત્રો આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી નમસ્તે જય માતાજી જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ થેન્ક્સ ફોર વોચિંગ